ગુજરાતમાં બેવડી ઋતુ સાથે ઠંડી અને વરસાદનો માહોલ. ગુજરાતના શહેરોમાં તાપમાન વધતા શિયાળો નરમ રહ્યો છે. અમદાવાદમાં 19 અને ભુજમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી વરસાદ અને હિમવર્ષા શરૂ થઈ છે, જેના પવનોથી ઠંડી વર્તાઈ રહી છે. અલ નીનો અને અરબી સમુદ્રના ગરમ પવનોને લીધે લઘુત્તમ તાપમાન ઊંચું રહ્યું છે. જો કે આગામી 5 દિવસ ગાઢ ધુમ્મસની આગાહી છે. ઉત્તર ભારતમાં તાપમાન 0 ડિગ્રીની નજીક પહોંચ્યું છે. સુરતમાં IT રેડનો સાતમો દિવસ, 1900 કરોડના બેનામી વ્યવહાર. સુરતમાં લક્ષ્મી ગ્રુપ અને મુન્ના ઓલપાડી પર આવકવેરા વિભાગના દરોડા સતત સાતમા દિવસે પણ જારી રહ્યા. તપાસમાં 1900 કરોડના શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન અને 30 બેંક લોકર ટાંચમાં લેવાયા છે. 30 કરોડની રોકડ અને જ્વેલરી જપ્ત કરી ડુમ્મસ રોડ પર સૂચિત ફાઇવ સ્ટાર હોટલ પ્રોજેક્ટની જમીન સોદામાં થતી ગેરરીતિઓ ઝડપી પાડી છે. આ મેરેથોન ઓપરેશને શહેરના મોટા ગજાના બિલ્ડરોમાં ભારે ફફડાટ ફેલાવી દીધો છે. રાજ્યના 80 લાખ પરિવારો માટે સારા સમાચાર. રાજ્ય સરકારના પ્રવક્તા જીતુ વાઘાણીએ જણાવ્યું કે રાજ્ય સરકારે 18થી 20 પ્રકારના સરકારી દસ્તાવેજો માટે સરળતા કરી છે. આવક અને જાતિના દાખલા સહિતના દસ્તાવેજો હવે સરળતાથી મળશે. આગામી 1 એપ્રિલથી ફેસલેસ સિસ્ટમ શરૂ થશે, જેનાથી અંદાજે 80 લાખ પરિવારોને લાભ મળશે. ભાજપ પ્રજાહિતના નિર્ણય લે છે, કોંગ્રેસનું કામ વાતો કરવાનું છે. અમેરિકા સામે ભારતની જીત. ભારત અને અમેરિકા વચ્ચેની ફાધર ઓફ ઓલ ડીલ્સમાં ભારતની ભવ્ય જીત થઈ છે. નવી ટ્રેડ ડીલમાં ડેરી અને સંવેદનશીલ કૃષિ ઉત્પાદનોને સુરક્ષિત રાખી બહાર રખાયા છે. હવે ભારતનો 40 અબજ ડોલરથી વધુનો સામાન અમેરિકામાં ઝીરો ડ્યુટી સાથે જઈ શકશે. કાપડ, ચામડાની વસ્તુઓ, કેમિકલ અને સી ફૂડ પરનો ટેક્સ પ્રથમ દિવસથી જ ઘટાડવામાં આવશે. આ કરારથી ભારતીય નિકાસકારોને વૈશ્વિક બજારમાં મોટો ફાયદો થશે અને અર્થતંત્રને નવી ગતિ મળશે. ગુજરાત હાઈકોર્ટ, લાલઘુમ અધિકારીઓને ચેતવણી. સુરેન્દ્રનગરના ચોટીલામાં નોટિસ આપ્યા વિના ગૌશાળા તોડી પાડતા ગુજરાત હાઈકોર્ટે તંત્રની આકરી ઝાટકણી કાઢી છે. જજ દ્વારા ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર સામે ખાતાકીય તપાસ અને સસ્પેન્શનની ચીમકી અપાઈ છે. 80 વર્ષ જૂનો કબજો હોવા છતાં કાયદાનું ઉલ્લંઘન કરી શિયાળામાં શેડ તોડવા બદલ કોર્ટે નારાજગી વ્યક્ત કરી. આ મામલે 9 ફેબ્રુઆરી સુધીમાં ખુલાસો કરવા અને મામલતદારને હાજર રહેવા આદેશ કરાયો છે. કચ્છ બન્યું ગ્લોબલ ટુરિઝમ હબ. કચ્છ જિલ્લો 2001ના ભૂકંપ બાદ રાખમાંથી બેઠો થયો અને છેલ્લા 2 દાયકામાં અભૂતપૂર્વ કાયાપલટ કરી છે. આ પરિવર્તનને માત્ર ગાંધીનગર કે દિલ્હીએ જ નહીં પણ પેરિસ સ્થિત યુનેસ્કો અને મેડ્રિડ સ્થિત યુએનડબ્લ્યુટીઓ જેવી વૈશ્વિક સંસ્થાઓએ પણ સ્વીકાર્યું છે. કચ્છે પોતાની સંસ્કૃતિ, સ્થાપત્ય અને પ્રાકૃતિક સંપત્તિના જોરે વિશ્વ પ્રવાસન નકશા પર પાંચ સુવર્ણ સીમાચિહ્નો અંકિત કર્યા છે.
ભારતનો મોટો નિર્ણય. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરારને લઈ મોટા સમાચાર છે. અમેરિકાએ ટેરિફ 25%થી ઘટાડી 18% કર્યા બાદ વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી લેવિટે દાવો કર્યો કે ભારત હવે રશિયન તેલ ખરીદવાનું બંધ કરવા માટે સંમત થયું છે. આ ઐતિહાસિક ટ્રેડ ડીલ હેઠળ ભારત હવે અમેરિકા પાસેથી તેલ ખરીદશે. આ નિર્ણય બંને દેશોના આર્થિક અને રાજદ્વારી સંબંધોમાં નવી દિશા આપશે અને વૈશ્વિક ઉર્જા બજારમાં મોટા ફેરફારો લાવશે. ભારતે ઓઇલ નહીં ખરીદવાની વાત કરી જ નથી. ભારત અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ બાદ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો કે ભારત હવે રશિયા પાસેથી ઓઇલ નહીં ખરીદે. જો કે રશિયાએ આ વાત નકારતા કહ્યું છે કે ભારત તરફથી આવી કોઈ સત્તાવાર જાણકારી મળી નથી. પીએમ મોદીએ પણ રશિયાના ઓઇલ કે કૃષિ પ્રોડક્ટ્સ અંગે ટ્રમ્પના દાવા પર કોઈ પુષ્ટિ કરી નથી. અમેરિકાએ ટેરિફ ઘટાડી 18% કર્યો છે, પરંતુ રશિયા સાથેના ઉર્જા સંબંધો પર હજુ રહસ્ય અકબંધ છે. ગુજરાતમાં એસઆઈઆર વિવાદ વકર્યો. ગુજરાતમાં એસઆઈઆર અંતર્ગત મતદાર યાદી સુધારણા પ્રક્રિયા વિવાદમાં સપડાઈ છે. મતદારોના નામ રદ કરવા માટે અચાનક લાખોની સંખ્યામાં ફોર્મ 7 ભરાતા હોબાળો મચ્યો હતો. ચૂંટણી પંચે કડક વલણ દાખવતા ખોટી માહિતી આપનાર સામે 1 વર્ષની જેલ અને 1 લાખના દંડની ચીમકી ઉચ્ચારી હતી. આ ડરથી ભાજપના નેતાઓ અને કાર્યકરોએ રાતોરાત હજારો ફોર્મ પાછા ખેંચી લીધા છે. કુલ 14 લાખ ફોર્મમાંથી સંખ્યા ઘટીને હવે 1.83 લાખ થઈ ગઈ છે. બેટ પકડતા નથી આવડતું એવા ક્રિકેટ સંઘમાં છે. સુપ્રીમ કોર્ટે સ્પોર્ટ્સ એસોસિએશનોના સંચાલન મુદ્દે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું કે જેમને બેટ પકડતા નથી આવડતું તેઓ સંઘમાં છે. રમતની ઓળખ ખેલાડીઓથી હોય છે, તેથી નિવૃત્ત ક્રિકેટરોને નેતૃત્વ મળવું જોઈએ. બેન્ચે મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની 6 જાન્યુઆરીની ચૂંટણી પરનો સ્ટે હટાવવાનો ઇનકાર કર્યો છે. ભાઈ ભત્રીજા વાદના આરોપો વચ્ચે હાઈકોર્ટના આદેશમાં દખલ કરવાનો ઇનકાર કર્યો છે. એસઆઈઆર મુદ્દે સુપ્રીમમાં સુનવણી, મમતા બેનર્જી જાતે દલીલ કરશે. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆર પ્રક્રિયાને પડકારતી મુખ્યમંત્રી મમતા બેનર્જીની અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. મમતા બેનર્જીએ ચૂંટણી પંચના આદેશોનો વિરોધ કરતા માંગ કરી છે કે 2026ની વિધાનસભા ચૂંટણી જૂની મતદારી યાદીના આધારે જ યોજાય. આ મહત્વની સુનાવણીમાં મમતા બેનર્જી પોતે હાજર રહી દલીલો કરે તેવી શક્યતા છે, જે રાજ્યના રાજકારણ અને આગામી ચૂંટણી માટે બનશે. આવું દૃશ્ય ગુજરાતમાં જ જોવા મળે. ગુજરાતનું ગૌરવ એવા સાસણગીરના સિંહોના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે. તેવામાં હવે એક સિંહ પરિવારની લટારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં પરિવાર રોડ ક્રોસ કરતો જોવા મળી રહ્યો છે. પ્રાણી પ્રેમીઓને આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો છે. ધારી અમરેલી હાઈવેના દૃશ્યો વિડીયોમાં નિહાળો.
ગુજરાતમાં ભર શિયાળે ચોમાસું બેસી ગયું. ગુજરાતમાં કડકડતી ઠંડી વચ્ચે પંચમહાલના શહેરા, મોરવા અને રેણા પંથકમાં 2 ફેબ્રુઆરીએ કમોસમી વરસાદ ખાબક્યો છે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાતા રવિ પાક પર સંકટ તોળાઈ રહ્યું છે. ખેડૂતોના મતે વાદળછાયા વાતાવરણ અને ભેજથી પાકમાં ફૂગ તથા જીવાત પડવાનું જોખમ વધ્યું છે. મહેનતથી તૈયાર થયેલો પાક બગડવાની આશંકાએ ખેડૂતો આર્થિક નુકસાનની ભીતિ સેવી રહ્યા છે. ટેરિફની અસરથી આ બદલાઈ ગયું. અમેરિકા અને ભારત વચ્ચે લાંબા સમયથી પડતર વેપાર કરારનો નિકાલ થયો. ટેરિફ 25%થી ઘટાડીને 18% કરાયો. રશિયા પાસેથી તેલ ખરીદી પર વધારાની ડ્યુટી દર. ભારત યુએસ પાસેથી 500 બિલિયન ડોલરથી વધુ મૂલ્યની ઉર્જા, ટેકનોલોજી, કૃષિ, કોલસો અને અન્ય માલ ખરીદશે. ભારત યુએસ માલ પરના તેના ટેરિફ અને નોન ટેરિફ અવરોધોને ધીમે ધીમે શૂન્ય કરવા માટે પણ કામ કરશે. રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે મહેસૂલી ક્ષેત્રે મોટો નિર્ણય લઈને ઇનામી જમીન ધરાવતા હજારો કબજેદારોને મોટી રાહત આપી છે. લાંબા સમયથી અટવાયેલી ઇનામી જમીનોના અનધિકૃત કબજા હક્કને હવે સરળ રીતે નિયમબદ્ધ કરી શકાશે. પ્રવર્તમાન જંત્રીના માત્ર 20% કબજા હક્કની રકમ ભરવાની રહેશે અને જમીન નિયમબદ્ધ થઈ જશે. આ નિર્ણય રીગ્રાન્ટ કરાયેલી કે રીગ્રાન્ટ થવાની પાત્ર હોવા છતાં વિવિધ કારણોસર ન થયેલી જમીનો માટે ગેમચેન્જર સાબિત થશે. મોદી સરકારે પાકિસ્તાન સાથે કર્યો ખેલ. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચેના ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટે પાકિસ્તાનની મુશ્કેલીઓ વધારી દીધી છે. પાકિસ્તાનના પૂર્વ મંત્રીએ ચેતવણી આપી છે કે આ કરારથી પાકિસ્તાનનો ઝીરો ટેરિફ લાભ ખતમ થશે અને 1 કરોડ નોકરીઓ જોખમમાં મુકાશે. ભારતની મજબૂત આર્થિક નીતિઓ સામે ટકી રહેવા પાકિસ્તાની ઉદ્યોગોને સસ્તી વીજળી અને ઓછા ટેક્સની જરૂર છે, જે હાલની સ્થિતિમાં અશક્ય જણાય છે. ગુજરાતમાં ઠંડીનો પારો ગગડ્યો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા ગુજરાતના તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો ઘટાડો થયો છે. નલિયામાં 12 ડિગ્રી અને અમદાવાદમાં 19 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હિમાચલમાં સિઝનની પ્રથમ હિમવર્ષાથી મેદાની વિસ્તારોમાં ઠંડી વધી છે. અલ નીનો અને ગ્લોબલ વોર્મિંગને કારણે આ વર્ષે શિયાળો નરમ રહ્યો છે. આગામી 5 દિવસ ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ભારતને મળશે બ્રહ્મોસથી પણ ઘાતક હથિયાર. ભારતને ટૂંક સમયમાં બ્રહ્મોસ કરતા પણ વધુ શક્તિશાળી સમુદ્રી હથિયાર હાઇપરસોનિક એલઆરએસએચએમ મળવા જઈ રહ્યું છે. જર્મનીએ આ મિસાઇલની અદ્ભુત ક્ષમતા વિશે જણાવ્યું છે, જેની પ્રચંડ ગતિ દુશ્મનના રડાર અને મિસાઇલ ડિફેન્સ સિસ્ટમને પ્રતિક્રિયા આપવાનો સમય પણ આપતી નથી. તેની જબરદસ્ત કાઇનેટિક એનર્જી કોઈપણ યુદ્ધ જહાજના સુરક્ષા કવચને સરળતાથી ભેદી શકે છે.
બજેટમાં ગુજરાતને ભેટ ફ્રેટ કોરિડોરની જાહેરાત. બજેટ 2026-27માં નાણામંત્રીએ સુરતથી પશ્ચિમ બંગાળના ડાનકુની સુધી નવા ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરની જાહેરાત કરી છે. છ રાજ્યોને જોડતો આ પ્રોજેક્ટ લોજિસ્ટિક્સ ખર્ચ ઘટાડશે અને સુરતના ટેક્સટાઇલ તથા હીરા ઉદ્યોગને સીધો ફાયદો કરાવશે. પૂર્વ ભારતના ખનીજો હવે ગુજરાતના બંદરો સુધી ઝડપથી પહોંચશે. પર્યાવરણને અનુકૂળ આ પ્રોજેક્ટથી રેલવે નેટવર્ક મજબૂત બનશે અને પેસેન્જર ટ્રેનોની ગતિ સુધારશે. આર્થિક ગુનાઓમાં જેલની સજા રદ, હવે દંડ થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં આર્થિક ગુનાઓ માટે જેલની સજાની જોગવાઈ રદ કરી છે. હવે ટીડીએસ જમા ન કરવો અને ખોટા સ્ટેટમેન્ટ કે ટેક્સ ચોરી જેવી ભૂલો માટે માત્ર નાણાકીય દંડ જ ચૂકવવો પડશે. 1 માર્ચ અને 1 એપ્રિલથી અમલી બનનારા આ નિયમથી કરદાતાઓને મોટી રાહત મળશે. આ નિર્ણયનો મુખ્ય હેતુ ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસને પ્રોત્સાહન આપી વેપારીઓને જેલના ડરથી મુક્ત કરવાનો છે. અધિકારી ફોન ન ઉપાડે તો રાજીનામું લો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મ્યુનિસિપલ કમિશનરોને પણ આડે હાથ લીધા છે. તેમણે અત્યંત કડક શબ્દોમાં સૂચના આપી કે જો કોઈ અધિકારી પ્રજાના ફોન ન ઉપાડે કે કામમાં ઠાગાહ્યા કરે તો કમિશનરે તેનું રાજીનામું માંગી લેવું. જો કમિશનર આવા બેજવાબદાર અધિકારી સામે કાર્યવાહી ન કરી શકે તો તેમણે પોતે રાજીનામું આપવાની તૈયારી રાખવી પડશે. આ કડક સૂચનાથી વહીવટી તંત્રમાં શિસ્ત અને જવાબદારીનો સંદેશ જવા જઈ રહ્યો છે.